modasa મેઘરજમાં એસબીઆઈના એટીએમમાં ચોરીની ઘટના માટે પોલીસને મોટી સફળતા મળી છે. પોલીસે ચોરી કરનાર બે આરોપીની ધરપકડ કરી લીધી છે. તમને જણાવી દઈએ કે modasa શહેરની મધુવન સોસાયટીમાં રહેતા બે શખ્સો સહિત છ શખ્સોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. મેઘરજમાં છ આરોપીએ મળી અને એટીએમમાંથી રૂપિયા 13.27 લાખ રૂપિયાની ચોરી કરી હતી. ત્યારે હવે પોલીસે બે આરોપીને રૂપિયા 2.58 લાખની રોકડ સહિત કુલ 3.18 લાખના મુદ્દામાલ સાથે દબોચ્યા છે. બંને આરોપીઓ પોલીસને uttarpradesh ના aligharhમાંથી દબોચ્યા છે. આરોપીને modasa માંથી ecocar ની ચોરી કરી અને એટીએમની ચોરીમાં આ કાર વાપરી હતી. ત્યારબાદ રાજસ્થાનના બિસવારમાં કાર મૂકી અને આરોપી ફરાર થઈ ગયા હતા. ત્યારે police સર્વેલન્સ અને CCTV ફૂટેજના આધારે આરોપી સુધી પહોંચી ગઈ અને તેમને દબોચી લીધા છે. થોડા દિવસો પહેલા surat ની હજીરા પોલીસે kavadyatra બની આરોપીને ઝડપી લીધો હતો, જ્યારે મુખ્ય આરોપીને L&T કંપનીના યાર્ડમાંથી 5.87 કરોડ ચોરી કરી અને યુપી ફરાર થઈ ગયા હતા અને મુખ્ય બે આરોપીને પકડી ન શકાને કારણે police ધંધે લાગી હતી. આ કેસમાં અગાઉ ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, ત્યારે મુખ્ય બે આરોપી મોહમ્મદ રિયાઝ અને વિવેક શર્માની પોલીસે ધરપકડ કરી હતી.
સવારે sbiatm માં અજાણ્યા ચોર ઇસમોએ એટીએમ નો ગેસ કટરથી કટ કરી અને ટોટલ 13,27,000ની રોકડ રકમ છે એ ચોરી કરેલ હતી. આ ગુનાની તપાસમાં CCTV જોતા આમાં એક ઇકો ગાડીનો યુઝ થયેલ છે અને એ જે ઇકો ગાડી હતી એ modasa રૂરલ પોસ્ટે વિસ્તારમાંથી ચોરી થયેલ હતી અને એ ચોરી કરવા માટે પણ એક બીજી અપાચે મોટરસાઇકલનો યુઝ થયેલ હતો. તો આગળ તપાસ કરતાં આ જે મોટરસાઇકલ હતી એ એક પરપ્રાંતીય આરિફ ખાન ઇદ્રીસ ખાન નામના ઈસમે ખરીદેલી હતી કે જે બીજા એક પરપ્રાંતીય પરવેઝ સમીમ ખાન સાથે મધુવન સોસાયટી modasa માં રહેતો હતો. આ બંને જ્યાં રૂમ રાખીને રહેતા હતા ત્યાં બીજા ચાર પરપ્રાંતીય ઈસમોએ તેમનો સંપર્ક કર્યો હતો અને આ છ ઈસમોએ સાથે મળી અને પૂરેપૂરું પ્લાન કરી અને ઇકો ગાડી ચોરી કરી અને ગેસ કાટર અને બીજા સાધનો વડે જે એટીએમ ચોરી છે એમને અંજામ આપેલ છે.